આજે આપણે વિટામિન બી 12 વિશે ચર્ચા કરીશું. વિટામિન બી 12 ની ઉણપ શું છે? વિટામિન બી 12 ની ઉણપ ત્યારે થાય છે જ્યારે શરીરમાં આ વિટામિનની અપૂરતી માત્રા હોય છે. આ ઉણપ વિવિધ પરિબળોને કારણે પરિણમી શકે છે, જેમાં અપૂરતા આહારનું સેવન, માલએબ્ઝોર્પ્શનની સમસ્યાઓ અથવા અમુક તબીબી પરિસ્થિતિઓનો સમાવેશ થાય છે. વિટામિન બી 12 એક જરૂરી પોષક તત્વ છે જે ઘણા મહત્વપૂર્ણ કાર્યો કરે છે, જેમાં તંત્રિક તંત્રનું સ્વાસ્થ્ય જાળવવું. વિટામિન બી 12 ચેતાકોષોને સ્વસ્થ રહેવા અને કાર્ય કરવા માટે મદદ કરે છે. તે માયેલિન ઉત્પાદનમાં પણ મદદ કરે છે, જે ચેતાકોષોને ઘેરતી સુરક્ષાત્મક સ્તર છે. લોહીના કોષોનું નિર્માણ. વિટામિન બી 12 લાલ રક્ત કોષોના નિર્માણ માટે જરૂરી છે, જે શરીરમાં ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે. હવે આપણે વિટામિન બી 12 ની ઉણપના લક્ષણો વિશે જાણીશું. થાક લાગવો, બળહીનતા, શરીર સુન્ન થઈ જવું, હાથ પગમાં ઝણઝણાટી અથવા સુન્નતા, યાદશક્તિમાં ક્ષતિ જોવા મળી શકે છે. મૂડમાં ફેરફાર થઈ જાય છે, ચાલવામાં મુશ્કેલી પડી શકે છે. વધુ ગંભીર કિસ્સાઓમાં વિટામિન બી 12 ની ઉણપ ગંભીર ચેતા નુકસાન કરે છે, મગજની ખરાબી અને એનેમિયા તરફ દોરી શકે છે. હવે આપણે વિટામિન બી 12 ની ઉણપના કારણો શું હોઈ શકે તેના વિશે જાણીશું. પૂરતું વિટામિન બી 12 ન ખાવું. માંસ, માછલી, ઈંડા, ડેરી ઉત્પાદનો જેવા પ્રાણીય ખોરાક વિટામિન બી 12ના શ્રેષ્ઠ સ્ત્રોત છે. શાકાહારીઓ અને શાકાહારીઓને પૂરતું વિટામિન બી 12 મેળવવા માટે સમૃદ્ધ ખોરાક અથવા પૂરક લેવાની જરૂર પડી શકે છે. શોષણમાં તકલીફ. કેટલીક સ્થિતિઓ જેમ કે પેટનું અલ્સર, ક્રોન્સ રોગ અને સેલિએક રોગ શરીર દ્વારા વિટામિન બી 12 શોષવાની ક્ષમતામાં હસ્તક્ષેપ કરી શકે છે. વૃદ્ધત્વ. વૃદ્ધ થતા શરીર દ્વારા વિટામિન બી 12 શોષવાની ક્ષમતા ઘટી શકે છે. અન્ય દવાઓ. કેટલીક દવાઓ જેમ કે ડાયાબિટીસની દવાઓ અને એન્ટીબાયોટિક્સ. હવે આપણે વિટામિન બી 12ના મુખ્યત્વે પ્રાણીય ખોરાકમાંથી મળે છે તેના વિશે જાણીશું. માંસ, ગાય, ડુક્કર, ઘેટા અને માછલી. માછલીમાં સેલ્મન, ટ્યુના અને સાર્ડિન માછલી. ઈંડા, ઈંડાનો પીળો ભાગ. ડેરી ઉત્પાદનો, દૂધ, દહીં અને ચીઝ. કેટલાક શાકાહારી ખોરાક પણ વિટામિન બી 12થી સમૃદ્ધ હોય છે, જેમાં સામેલ છે સમૃદ્ધ ખોરાક. કેટલાક બ્રેકફાસ્ટ સિરિયલ, સોયા દૂધ અને સોયા યોગર્ટ વિટામિન બી 12થી સમૃદ્ધ હોય છે. યીસ્ટ.
પૌષ્ટિક યીસ્ટ વિટામિન બી ટ્વેલ્વનો સારો એવો સ્ત્રોત છે. હવે આપણે વિટામિન બી ટ્વેલ્વની ઉણપનું જોખમ કોને વધારે છે તેના વિશે ચર્ચા કરીશું. શાકાહારીઓ. પ્રાણી ખોરાક વિટામિન બી ટ્વેલ્વના શ્રેષ્ઠ સ્ત્રોત છે, તેથી શાકાહારીઓ અને પૂરતું વિટામિન બી ટ્વેલ્વ મેળવવા માટે સમૃદ્ધ ખોરાક અથવા પૂરક લેવાની જરૂર પડી શકે છે. વૃદ્ધ વ્યક્તિઓ. વૃદ્ધ થતાં શરીર દ્વારા વિટામિન બી ટ્વેલ્વ શોષવાની ક્ષમતા ઘટી શકે છે. પેટની સમસ્યાઓ. પેટનું અલ્સર, ક્રોન્સ રોગ, સેલિયક રોગ જેવી સ્થિતિઓ શરીર દ્વારા વિટામિન બી ટ્વેલ્વ શોષવાની ક્ષમતાઓનો હસ્તક્ષેપ કરી શકે છે. પર્નિશિયસ એનેમિયા એક સ્વયં પ્રતિરક્ષિત રોગ છે જે શરીરને આંતરિક પરિબળનું ઉત્પાદન કરવાનું અટકાવે છે, જે વિટામિન બી ટ્વેલ્વ શોષણ માટે જરૂરી છે. જન્મજાત વિકૃતિઓ. કેટલીક દુર્લભ જન્મજાત વિકૃતિઓ વિટામિન બી ટ્વેલ્વને શોષણને અસર કરી શકે છે. ડાયાબિટીસની દવાઓ. કેટલીક ડાયાબિટીસની દવાઓ વિટામિન બી ટ્વેલ્વના શોષણમાં હસ્તક્ષેપ કરી શકે છે. એન્ટીબાયોટિક્સ. કેટલાક એન્ટીબાયોટિક્સ શરીરમાં રહેતા સ્વસ્થ બેક્ટેરિયાને મારી શકે છે, જે વિટામિન બી ટ્વેલ્વ શોષણમાં મદદ કરે છે. ગર્ભાવસ્થા અને સ્તનપાન. ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓ વધુ વિટામિન બી ટ્વેલ્વની જરૂર હોય છે, કારણ કે તે બાળકના વિકાસ માટે જરૂરી છે. આ મહિલાઓમાં ઉણપનું જોખમ વધારે હોઈ શકે છે. જો તમને લાગે કે તમને વિટામિન બી ટ્વેલ્વની ઉણપનું જોખમ વધારે છે, તો તમારા ડોક્ટર સાથે વાત કરવી મહત્વપૂર્ણ છે. હવે આપણે વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી કયા રોગો થઈ શકે તેના વિશે ચર્ચા કરીશું. મગજ અને ચેતાને નુકસાન. વિટામિન બી ટ્વેલ્વ ચેતાકોષોના સ્વસ્થ કાર્ય માટે જરૂરી છે. ઉણપ ચેતાકોષોને નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી સુન્નતા, ઝણઝણાટી, સ્નાયુની બળતરા અને ચાલવામાં મુશ્કેલી જેવી સમસ્યાઓ થઈ શકે છે. ગંભીર કિસ્સાઓમાં મગજની ખરાબી અને યાદશક્તિમાં ઘટાડો થઈ શકે છે. એનેમિયા. વિટામિન બી ટ્વેલ્વ લાલ રક્તકોષોના નિર્માણ માટે જરૂરી છે. ઉણપ એનેમિયા તરફ દોરી શકે છે, જેમાં લાલ રક્તકોષોની સંખ્યા ઓછી હોય છે અથવા તે અસરકારક રીતે ઓક્સિજન લઈ જતા નથી. એનેમિયાના લક્ષણોમાં થાક, શ્વાસ લેવામાં તકલીફ, ચક્કર આવવા અને ત્વચાનો રંગ પીળો પડવો તે સામેલ છે. પર્નેશિયસ એનેમિયા. આ એ પ્રકારનો એનેમિયા જ છે જે સ્વયં પ્રતિરક્ષી રોગને કારણે થાય છે, જે શરીરને આંતરિક પરિબળનું ઉત્પાદન કરવાથી અટકાવે છે, જે વિટામિન બી ટ્વેલ્વના શોષણ માટે જરૂરી છે. પર્નિશિયસ એનિમિયાના લક્ષણોમાં શાકાહારીઓ અને વૃદ્ધ લોકોમાં સામાન્ય રીતે જોવા મળી શકે છે. હાડકાની સમસ્યાઓ. વિટામિન બી ટ્વેલ્વ હાડકાના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. ઉણપ હાડકાના ગાળાના જોખમને વધારી શકે છે, ખાસ કરીને વૃદ્ધ લોકોમાં. મૂડ અને માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ. વિટામિન બી ટ્વેલ્વ મગજમાં રસાયણોના ઉત્પાદનમાં મહત્વની ભૂમિકા ભજવે છે, જે મૂડ અને માનસિક કાર્યને નિયંત્રિત કરે છે. તેની ઉણપથી ઉદાસી, ચિંતા, ગભરાટ અને માનસિક ગૂંચવણ તરફ દોરી શકે છે.